આશીર્વાદ હોસ્પિટલ એન્ડ આઈસીયુ, જેને ત્રણ વર્ષ પૂર્ણ થયા હોય, ઉજવણી કરવામાં આવી રહી છે. Vadodara શહેરના સમા સાવલી રોડ પર આવેલ આશીર્વાદ હોસ્પિટલ એન્ડ આઈસીયુ ખાતે ત્રણ વર્ષની ઉજવણીના ભાગરૂપે ઓપીડીની સેવા ત્રણ દિવસ માટે નિઃશુલ્ક રાખવામાં આવી છે. ડોક્ટર પ્રકાશ રાસડિયા દ્વારા આ વિશે વધુ માહિતી આપવામાં આવી હતી. ત્રણ દિવસીય ઓપીડીની સેવા નિઃશુલ્ક તો રાખવામાં આવી છે, પરંતુ સાથે સાથે જે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ છે તેઓને પણ શહેરમાં ગ્રીનરી વધે તેવા એક ઉદ્દેશ્ય સાથે છોડનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજરોજ આશીર્વાદ હોસ્પિટલ આઈસીયુ એના ત્રણ વર્ષ પૂર્ણ થયેલ છે. મારું નામ નિખિલ ગડકરી છે. હું ઓપરેશનલ એડવાઇઝરી બોર્ડમાં છું. અહીંયા આ ત્રણ વર્ષ પૂર્ણ થયા એ દરમિયાન બહુ જ આનંદ થાય છે અને આ ત્રણ વર્ષમાં હોસ્પિટલની જે પણ કંઈ સફળતા મળી છે એના માટે જે દર્દીઓ છે અને જે સહકર્મીઓ છે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અમે લોકો અહીંયા. અને આ જ રીતે અમને સાથ સહકાર મળતો રહે. અને આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં તુલસીનું જે છોડ છે એ દરેકે દરેક દર્દીઓને અમે આપીએ છીએ, જેથી કરીને એમના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે અને એક આરોગ્યનું એક પ્રતીક તરીકે મળતું રહે એના માટે.
શું નામ આપનું?
નિખિલ ગડકરી.
અ, મારું નામ ડૉક્ટર પ્રકાશ રાસડિયા છે. હું ઇમરજન્સી કન્સલ્ટન્ટ ફિઝિશિયન, આશીર્વાદ હોસ્પિટલના આઈસીયુ, સમા સાવલી રોડમાં કાર્યરત છું. આજે અમારી હોસ્પિટલ આશીર્વાદ હોસ્પિટલના આઈસીયુના ત્રણ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા છે. અ, અમે અહીંયા આજે મલ્ટી સ્પેશિયાલિટી તરીકે કામ કરી રહ્યા છે. આજે અ, સફળ આજે અમારા હોસ્પિટલની ખૂબ સારી એવી સફળતા, ત્રણ વર્ષ પૂરા થયા છે, ત્યારે અમે આજે સોળ, સત્તર અને અઢાર, ત્રણ તારીખ, ત્રણ દિવસ સુધી અમે અ, દર્દીઓને ફ્રી ઓપીડીમાં નિઃશુલ્ક ઓપીડી રાખેલી છે. બીજી વસ્તુ, આપણે બરોડાને એક ગ્રીન સિટી તરીકે અ, એક ઝુંબેશ ચલાવવા એક સ્મોલ સ્ટેપ અમારા તરફથી અમે જે લેવા જઈ રહ્યા છે, એમાં બધા જ પેશન્ટો જે સોળ, સત્તર અને અઢાર તારીખ સુધી આવશે એને અમે નિઃશુલ્ક ઓપીડી તો જોશું જ, સાથે સાથે એક આ તુલસીનો અ, એક ટ્રીઝ આપણે ગિફ્ટ પણ કરીશું, અ, જે એક સ્પિરિચ્યુઅલી તો હિન્દુ ધર્મમાં ખૂબ સારું એવું જ તુલસી માતા તરીકે પૂજાય છે, બટ સાયન્ટિફિકલી બી એક એનું પ્રુવન છે કે એ સૌથી મેક્સિમમ ઓક્સિજન જે આપણને આપતું ટ્રી છે, જો એ તુલસી છે, તો એ એક આપણે ગિફ્ટ કરીશું, જેનાથી અ, બધાના ઘરે રહી અને એક અ, અ, લોકોની હેલ્થ સારી રહે. અ, બીજી વસ્તુ, અમારી હોસ્પિટલમાં આજે અ, થોડીક એક સ્મોલ ડિટેલ આપું તો એક મલ્ટી સ્પેશિયાલિટી તરીકે અમે કાર્ય કરી રહ્યા છે, જેની અંદર અમારે ત્યાં અ, દરેક પ્રકારની સર્જરીથી લઈને medical department, I C U, dialysis centre, આ બધું જ અહીંયા અમે અ, કરી રહ્યા છીએ અને અ, બધી જ સ્પેશિયાલિટીઓ અહીંયા કાર્યરત છે.